નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડા તાલુકાના નળવાઈ તેમજ ગુંગરડી ગામમાં દીપડાએ આતંક મચાવ્યો હતો. વન વિભાગની ટીમે ગરબાડા તાલુકાના નળવાઈ ગામેથી દીપડાને પાંજરે પૂર્યો છે. ગત 17 તારીખે નળવાઈ ગામે સવારમાં જ અને સાંજે બે બકરાના મારણ કર્યા દીપડાએ, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો. લોકોએ ખેતરમાં જવાનું બંધ કરી દીધું અને ત્યારબાદ ગામમાં દીપડો હોવાની જાણ ગરબાડા વન વિભાગને અને તેમજ આરએફઓને કરવામાં આવી. તેઓ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું હતું. વહેલી સવારે લગભગ 5 વાગ્યાના સુમારે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો.
નળવાઈ ગામની અંદર માણસો દ્વારા વારંવાર ફરિયાદ કરવાતા ત્યાં દીપડાનું પાંજરું ગોઠવાની વ્યવસ્થા કરેલ. સાંજના 5-6 વાગ્યાની અંદર એક બકરું મારણ કરેલ, ત્યારે વન વિભાગ દ્વારા પરિક્ષેત્ર વન અધિકારી સાહેબ એમ એલ બારિયા સાહેબની સૂચનાથી સ્ટાફ દ્વારા ત્યાં પાંજરું ગોઠવામાં આવેલ. ત્યાં સાંજે પાંજરું ગોઠવેલ. ત્યારબાદ સવારના 5:30ની આજુબાજુ દીપડો પાંજરામાં પડેલ. ત્યાંથી પાંજરું ઉઠાવી લાવેલ ને ગરબાડા રેન્જ ખાતે મૂકેલ.